પંચાલ મારા હાથ બને તો ગાડ્યું કુકે જોને મન હોતું જમીન વેચી મારી. એ
ઓવે ઓવે.
મડતો જમી તો વેસી પણ જમી વેસી પણ માતા ભેળી વેસાઈ જી મુક કુવાઈ લે. ઓ મડ ઉખાડ્યાથી ભૂંડું કર્યું તમે. જમી વેસવી હતી તો મડની નથી વેસવી મુક કુવાઈ લે.
પણ કોશી જોઈ તો કોશી કોશી હતો ને.
એ માતા બારોટ વેસાઈ જી એટલે હવે બાયણા નહીં મુંદેરું પૂછું.
એ
એ ભાઈ બારોટ તમારા નવ થાય, નવ ના થયા.
કોશી
બારોટ વેસી નોશી એટલે એનથી ભૂંડું
કોશી નથી ગયો, નથી આવ્યો.
વાટકી તો બાપા હાલે ને.
ઘરથાર વેચો પણ જગ્યા માતાનું મઢની 4 એકરની જગ્યા વેચાઈ જાય એટલે એનાથી ભૂંડું નહીં. એ દાડાની માતા વિહેત તમારે આવડી પડી હોય કોઈ છોડાવનાર હજી કોઈ ભૂવો પેદા થયો નહીં. હું ડેરોલના ચોકની માતા બારોટ આગ ચોલાજી વિહેતના મઢમાં લાગી. શું કહું છું? આવું હું ડેરોલના ચોકની માતા. બારોટ મારી વેળા કરતી હોય પંચાલ મારા કકુભાઈના રોમ કહેતા હોય. અત્યારે ઘર તો નથી હાચો પણ પોતાના હાજર. જગતની કહેવત છે, કુટુંબ તો હગું નહીં નહીં પણ પોતાનું હગું નહીં. પોચી લાકડી વધારે બોલતી નહીં કે કુટુંબ તો હગું નહીં વાલું નહીં પણ પોતાનું ના હોય. પણ પંચાલ તારા ઘેર કોકને નાક કે ને સપનામાં આવે? હા, મને આવતો એક તારા ઘેર નાગનો વખો હું ડેડોલના ચોકની માતા
શું આમ નીકળી ગયું?
ભાઈ
જો માગે અહીંયા હાલો ને તાર ઊંબા.
એક નાગે દેખાતો ને પોચ નાગે દેખાતો દેખાતા રે નાગનો એક આના ઘેર વખો.
હવે ઉપર દેખાતું નહીં મને.
અને મારી શરત રાખજે, મારા 11 થઈ નાગનો વખો છે અને ખમા કોહના પંચાલ નાગ ના
મારે વાટકી.
એ ભાઈ સભાળો પંચાલ કહેવત છે કે દુઃખ આવે.
ઘોડે ચડીને જાય તો ચીટલી બોલે. ધીરે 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 તારો વખાનો વેપાર ઠાકોર મારો રોમ
અરવિંદ એક વાટકી આલજો.
તો શરત રાખો
લઈ આવું છું, દેખાડ. નહીં આવતું એમ. એમાં કોક આવતું નહીં.
એવું મારા રોમ એ સભાવાળું મારો રોમ કે છે
કિરણ, મજા?
એ મારી મજા તમારા પરમાણુ વરજી અશોક ઈશ્વર ખૂબ મજા ભાઈ. પ્રસાદ બધું સભાવાળું કરતો હરતો મારો રોમ છે ભાઈ, બોલ મજા. અને મારો રોમ દરેકની આબરૂ રાખે. એ ભાઈ, એ થોડું પાણી લાવજો ભાઈ.
જા.
બળદું તો આયા ઉભા ઉભા.
આ વાટકીઓ લઈ લે ને અમે તાર.
એક લેજે બીજા આલ્યો.
આ થોડી વાત સાંભળો. નોંધણો તાલુકો
એ જો પાણી આલી કોઈ વાટકી લે.
એ પાવળિયા,
તો પાણી આલી
જો કદાચ મને જોરાભાઈ તારી કુળદેવી કહેતી છે આ મને ધાનેરા તાલુકો છોડીને જો ઓય આવ્યો છે, આ દરજી જો મને કહેવા દેતી છે અને એ વાતમાં ઉતરવા દેતી હોય તો જ 11 થાય.
વાટકી મારા વાળ
ભગવાન બળદેવ નાગજી, ભગવાન મોમલાની માતા આઈ બાબુ કરવું ધાનેરા તાલુકો મેલી મારા દેવ પાસે વખો મટાડવા આવ્યો છે. દરજી હું દેરું આવ્યું,
લાવો
દરજી તારી માતા તારું 84 નું ખાતું કુકે
એ વિનોદ
જેટલું હોય એટલું હા પાડજે, હું જૂઠું બોલું તો ના પાડજે. તારું મેં ઘર જોયું નથી, તારી ભૂમિ જોઈ નહીં, હું મારા ઘેર નવો આવ્યો છું. જૂઠું બોલું તો પેટલી વચ્ચે ના પાડજે, મને લાચારી નહીં. પાવળિયા વગાડના મોબલાની કકુવાઈ.
એ મુ ભલ્યાવણી રેતી નથી.
પાવળિયું તારું 84 નું ખાતું છે, 84 નું ખાતું બિહાર્યું, પણ હળી બાજીન બે ટુકડા દેરું કોમ કરતું નહીં. બિહારી જતા રહ્યા. અને એમ છે કે મારા ઘેર બાવે માતા બિહારી છે, કોક વચનમાં બોધી નોશી છે. કે મારા ઘેર બાવે માતા બિહારી છે, રબારી નહીં બિહારી, બાવે બિહારી તને વેમ છે. બાવે મારા દેરા વચન વ્યાધ્યા છે, કોમ કરતા નથી. વચન કોલ છૂટા કરનારી હું કકું છું. એ ભાઈ, બાવા પાસે બે ત્રણ વખત જઈ આયા, પણ બાવો આમ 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 શેડો પકડવા જેમ મારી જોડે કે નહીં. બાવો એમ જ કહે છે, તમે મારી જોડે નહીં. અને એ વાત કરો તો હું તારા ઘેર બાવો કે આવું નહીં, આવી હઠ પડી છે. હું ડેડોલના ચોકની માતા લીલા કુસુમ મોહન બાબુ, પણ હું મલા રાયમોલની માતા છું. અત્યારે મારો બીજનો દાડો છે, ભર મેંડલી ધૂણતી છું. તારું સતનું હોય, તારું સત હોય, અને મારી વસ્તી જો મારા દેવે નમે અને સત હોય અને હાચાને જૂઠા પાડે, જૂઠાને હાચા પાડી દે, તો હોજની બળદાર તોડીને જો એના ઘરમાં ઢાબો હોય, હાથ મારની હવેલી ના તોડું તો મારું નામ ખોટું ના. હે ભાઈ, પણ બાવો છે. હું માતા એવું પૂછું, બાવે બેહારેલી છે, 84 નું ખાતું છે, અને 84 નું ખાતું તમે આજ ભણાવો અને કાલે એમાં એનું કોઈ કોમ નહીં અને વખામે કોઈ બાકી નહીં. પણ દરજી મારી વેળા કહેતી હોય તો એ ગેરંટી આલીને કહું છું, બાવે કોઈ વેણમાં બોધી નથી, પણ બિહારે એમ કોઈ આઘા પાછું રહી ગયું હોય, કોઈ દેરાનું નાખું મળ્યું નહીં, એ કોઈ વેચને નહીં બોધી. દાદા હું મલાની માતા કહું છું.
પણ ભાઈ કોઈ વેમ રાખતા નહીં, બસ ખાલી મારો વધાવો થાય. હું બોલું એ કરશો ને? વાળો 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 ભેળા પડ્યો છે પ્રકાશ અંબેશ ને જોવા માટે. એ મારું વેણ થાય, આ વધાવો. તો દરજીએ દોઢ આલ્યો હોય તો કોઈ વચને બાંધેલું નહીં, કોઈના કોલથી કોઈના બાપની માતા નહીં, કોઈના કહેવાય બંધાય નહીં. પણ દેરું અવળું પડ્યું એ ખોટા બાપજીની કોઈને ટીલી હલાય નહીં. તારા દરજીના ઘરનું એક ઘરનું નખો ચોજ્યું, એ નખોદિયાની જગ્યા કેની? હું મલાની માતા છું ભાઈ. એ હું મલા રાયમોલની માતા છું. બાવળિયા એ વિહેત બેહારી, પેલી 84 નું ખાતું બેહાર્યું, એ જગ્યા નખોદિયાની ખરી કે એનું ઘર નખો જ જતું રહ્યું.
બાપુ
એ જગ્યા બેહારી જગ્યા તકને અને એ જગ્યામાં ઊભો લેબડો હુકાઈ ગયો, હુકાઈ ગયો. આવું ડેડોલના ચોકની માતા કો રેડી કરો, હું મલાની માતા આવી.
કકુ હાજે આજ તો ગગુ બોલે મારા બાબાની ગગુ બોલે.
એ ભાઈ, આ નખો જતું રહ્યું એ જગ્યા કરી નખોદિયાની. કોણ દરજી બીજી સમાજ દરજી જ બોલી ને હું.
માં
એ આ બાજુ જવું એટલે ખૂણો પડે છે, પડ્યો છે, હાલ ઘર છે, એક ભેતડું પડેલું છે, પડેલું છે, નેવા છે, એના માથે હડકાયા બાવળના કોટાનો છે. અત્યારે જોઈને આવી હું મલાની માતા ભાઈ. તો દરજી બાવળિયા દરજી તારી વેળા નો વાળી આલું તો મારું નોમ રબારીની માતા ના કે.
બાપુ અહીંયા તો
એ દરજી,
ભણેલ બાકી ભણેલી સીસી કેમેરા છે.
હું રાવણા વચ્ચે બોલું છું બાવળિયા, હું આ રાવણા વચ્ચે એવું બોલી કે તારા મારા ભુવાની કોઈ ઓળખાણ નહીં, તું મારા ઘેર આવ્યો છે, કેટલી ખબર છે તું બોલ્યો કે દરજી છું, પણ મારી તારી ઓળખાણ હોય, મારા દેવની જો કદાચ લાગણીથી આવ્યો હોય, કકુભાઈનું મારા પૂછવું છે ને કકુભાઈ પાસે જવું છે, અને મને કકુભાઈને ખબર હોય કે મારો સેવક દોડીને મારા ઘેર આવેલો છે, અને એના ઓતેડા ના પારખું જગતમાં મારું મલાની માતાનું નાગજી ધોણું નકમું છે બાપુ.
બાપુ માં માં બાપુ સાચું બધા લોપા કકુના ઉઘાડેલ છે ઓભળો તમે.
એ ભાઈ, લે તારા છોકરાને આરોપ આવ્યો હે, કેનું બૈરું રીણે બેઠું જતું રહ્યું અને ઉપરથી કેસ થઈ ગયા. પોસ કેસ કર્યા અને પોસ કેસ ઉપરથી કર્યા, રહેવું નહીં અને તોય ઉપરથી કેસ કર્યો છું. કોર્ટના તારીખો ના ફેરી નાખું તો મારું નામ મલાની માતા ના કહેવી અત્યારે. ભાઈ, હું વેળા લઈ બોલતી છું, અત્યારે બરોબર ફોનમાં આવી છું.
હા
એ મારા જો દાસે લઈને જતો રહ્યો, રાજસ્થાનનો શેર પકડું, એ ભાઈજી એટલે રાજસ્થાનનો રોડ પકડું, બોર્ડર ક્રોસ ના કરું તો મારું નામ કકુ ના કહેવી.
હા હા
કે ગુજરાતમાં છે તમને સમાચાર તો હશે કે થોડા ઘણા કે છી જગ્યાએ પેલા રાજસ્થાનના હતા.
પાછું
જો હાથરની સિટી ના પકડું તો મારું નામ મલાની માતા ના કરવી.
બાપો
ભાઈ, અને લઈને જવા વાળો છે અને તારા ગરીબનું રોવરાયું છે અને 5 કેસ છે એ ખતમ કરી આલ્યું અને લઈને દરજી ગયો છે ને એ પાછો ઈશ્વર બીજી સમાજનો છે, એના ઘરમાં ના પડું ને તારો દરજી નહીં બીજી નાતનો હોય ને તો હોજના દરવાજા ના તોડી નાખું તો મારું નામ ઈશ્વર માતા લાગે.
બાપો બાપો
એ ભાઈ સભાવાળું દરજી આ બીજ છે અને બરોબર મારી સાત બીજું ભરી અને સાતમી બીજી જો નવા સમાચાર ન લાવું એથી જ મારું નામ કકુ ના કહેવાય.
વાહ
આવું હું રેડોના ચોકની માતા કહું. બાર્યું આ મારી ભાવેશ વસ્તી એ મજા કું છું. મારો બીજનો દાડો છે, મારી વસ્તી કોરે કોરે બેઠી છે. આ વસ્તી ટગર ટગર જોઈ રહી છે ને મારી વસ્તીની હું હોર રાખું છું, હું ઈયાના ટવકાનું દેરું છું. દરજી હું કકુઆઈ દરજી આગળ કેની બુન કે કુવાસી મરીજી, દરજી તારી બુન મરીજી ઠકણે પાડજે રઝળે છે હું દેરું પૂછું કે તારે નહીં પાડવાનું, હું પાડ્યું વેણ મને લે.
ઇન્દ્રજી મારી વેળા કે છે, હું ઢોલના ચોકની માતા.
kakuramgharnal.
ભાઈ વેળા હારું કે છે, પણ ઘરજી કોઈ વચને કોઈ દેરાન કોને બધેલું નહીં.